ઠરી જાશે હમણાં જ એમ માનીને મેં ન ઠાર્યા. આપણને એમ કે હમણાં ઠરી જશે, આ ઉભરો ક્યાં સુધી? બહુ શબ્દો નાજીરના સમજવા જેવા છે ને લાગુ પડે છે. એ ઠરી જાશે હમણાં જ એમ માનીને મેં ન એ ઠાર્યા, પણ ખબર નહોતી અનજીવા તિખારા પણ દગો દેશે.
ખબર ખબર નહોતી ન જીવા તીખારા પણ દગો દેશે.
તિખારા એનાથી એ વધારે આગળ લખે છે, હું જાણવા છતાં લૂંટાવા જાઉં છું રોજ રોજ. એ હું જાણવા છતાં પણ લૂંટાવા એ જાઉં છું રોજ રોજ. શિકાયત ક્યાં રહી કે યા લૂંટારા પણ દગો દેશે.
શિકાયત ક્યાં રહી મુજને લુટારા પણ દગો
શિકાયત ક્યાં રહી કે યા લૂંટારા પણ દગો દેશે. પથિક તું ચેત
જે પથના સહારા.
સાહેબ, આ જગતનો કોઈ ભરોસો નથી. તમારી પાસે સત્તા સંપત્તિ હોય ત્યાં સુધી તમારી સાથે ને સાથે હશે, પણ થોડાક અંધારામાં જવાનો વારો આવ્યો, તમે કોણ ને હું કોણ? આ જગતે ભગવાનનો સાથ નથી આપ્યો તો તમારે ને મારે આશા રાખવાની હોય જ ક્યાંથી? અમારાના અમને અનુભવ છે, તમારા પણ દગો દેશે. એટલે પથિક તું ચેત જે પથના સહારા પણ દગો દેશે. અને લગભગ ના અનુભવ છે. આમાં બેઠા એમાં કોઈને અનુભવ ન થયો એવું બને નહીં. લગભગ ના અનુભવ, રમેશભાઈ, બધાને અનુભવ થોડો ઘણો થઈ જ ગયો હોય.
સુર નર સબ કી યહ રીત,
રીતિ
સ્વાર્થ લાગી કરહી સબ.
લાગી કરહી સબ પ્રીતિ.
એટલે તો તુલસીદાસજીએ સ્પષ્ટ શબ્દોમાં જગતને સંભળાવી દીધું. આ જગતને નહીં, જગતના ઉપર ઉઠીને રહેલા દેવતાઓને કહી દીધું, એને ન છોડ્યા. સુર નર મુનિ સબકી યહ રીતિ, એમાં મુનિ આવી ગયા. આ જગતના જીવો એમાં આવી ગયા, દેવતાઓ આવી ગયા, મુનિઓ આવી ગયા. સબકી યહ રીતિ, સ્વાર્થ લાગે કરે સબ પ્રીતિ. સાહેબ, આ જગતમાં સ્વાર્થ વિનાનો અગર કોઈ પ્રેમ જોઈતો હોય ને, તો સ્વાર્થ વિનાનો અગર કોઈ પ્રેમ કરવા વાળો હોય તો આ જગતને બનાવવા વાળો જગતનો નાથ નારાયણ દ્વારિકાનો ધીશ છે. એક પરમાત્માનો પ્રેમ સ્વાર્થ વગરનો છે. સ્વાર્થ રહિત પ્રેમ જો હોય તો એ પરમાત્માનો પ્રેમ છે. બાકી દરેક જગતમાં તમે જુઓ, ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક આ જીવાત્મા સ્વાર્થથી બનાવેલો છે. ભગવાન એકલા અંદર ગયા, ગુફામાં જઈને જુએ તો જે સેમંતક મણી હતો એક રીંછડી હાથમાં જોયો. ભગવાને રીંછડીનું બાવડું ઝાલ્યું કે આ મણી આપ, આ મણીના કારણે મારે દ્વારિકાનું રાજ છોડવું પડ્યું, આ મણી દ્વારિકાનો છે. મણી આપી દે ને બાવડું ઝાલ્યું રીંછડીનું, ત્યાં તો રીંછડી રાડો પાડવા લાગી, બચાવો બચાવો બચાવો. અને ગુફામાંથી રીંછડીના બાપા નીકળ્યા બહાર, જામવંતજી. જામવંત કે બચન સુહાય સુની હનુમંત હૃદય અતિ ભાયે. એ ભાઈ, આ બધું શું છે? બોલે આ મણી અમારો છે અને હું મણી લેવા માટે આવ્યો છું, મણી આપી દ્યો, મણી લેવા માટે હું આવ્યો છું. જામવંત કે મણી મફતમાં નથી મળ્યો ભાઈ, એટલે હું તમને આપી દઉં. હું યુદ્ધ કરીને મણી લાવ્યો છું, આ મણી હું જીતીને લાવ્યો છું. તમારે મણી જોઈતો હોય તો તમે મારી સાથે યુદ્ધ કરો. ભગવાનને જામવંતે પડકાર કર્યો કે યુદ્ધ કરો, અને લડ્યા. ભગવાન જામવંતની સાથે લડ્યા ગુફામાં. કેટલા દિવસ સુધી લડ્યા? સત્યાવીસ દિવસ સુધી લડ્યા. દ્વંદ યુદ્ધ કર્યું, તુમુલ યુદ્ધ કર્યું. યુદ્ધના પણ જુદા જુદા પ્રકારો આવે પાછા. એ પરમાત્મા યુદ્ધ સત્યાવીસ દિવસ સુધી યુદ્ધ કર્યું અને લડ્યા. નથી ભગવાન હારતા કે નથી જામવંત હારતા.
ન જામવંત હાર્યા, ન ભક્ત હારે, ન ભગવાન હારે. ઓલા જે બહાર ઉભા હતા ને કે પ્રભુ અમે તમારી રાહ જોશું, એ બહાર ઉભા રહેવા વાળા બાર દિવસ સુધી બહાર ઉભા રહ્યા. બારમા દિવસે પાછા ગચ્છ હતું, જતા રહ્યા પાછા. અને દ્વારકામાં આવીને વસુદેવ દેવકીને વાત કરી કે દ્વારકાનો નાથ ગુફામાં ગયા છે, અંધારી ગુફા, બાર દિવસ અમે રાહ જોઈ, બહાર આવ્યા નથી, બહાર નથી આવ્યા. વસુદેવ દેવકીને મનમાં ચિંતા થઈ. પોતાનો પુત્ર છે, ભલે ભગવાન કેમ ના હોય, પણ માતા પિતાને ચિંતા થાય, મા બાપ ચિંતા કરે. તો ચિંતા થઈ એટલે વસુદેવ દેવકીએ શું કાર્ય કર્યું? ઉપતસ્થુર મહામાયામ દુર્ગામ કૃષ્ણોપલબ્ધયે. વસુદેવ દેવકી આજે પોતાના જે કુળદેવી છે ને, એ કુળદેવીમાં ભગવતી દુર્ગાના શરણમાં ગયા. કોના શરણમાં ગયા? ઘરમાં દુઃખ આવ્યું છે, દીકરો બહાર ગયો છે, પરત આવ્યો નથી, અને દીકરાના માટે દીકરો જલ્દી ઘરે આવે એના માટે આજે ભગવાનના માતા પિતા વસુદેવ દેવકી પોતાના જે કુળદેવી છે એ કુળદેવીનું સ્થાપન કરી, ગાયના ઘીની અખંડ જ્યોત કરી અને માં ભગવતીની ઉપાસના આરાધના કરે છે, જગદંબાની આરાધના કરે છે. હે મારા નાથ, સજ્જનો, આ બાબત સમજવા જેવી છે આપણે કે ઘરમાં દુઃખ આવે તો કોના શરણે જવું? આ તો કૃષ્ણના માતા પિતા છે. તમે જેને તમારા કુળદેવી માનો છો, તમે જેના રોજ ધૂપ દીપ કરો છો, એના શરણમાં જજો. જ્યારે જ્યારે દુઃખ આવે ત્યારે આપણે જેને પોતાના ઈષ્ટ માનતા હોઈએ, જેને ધૂપ દીપ કરતા હોઈએ, આ જગતમાં કોઈ ભગવાન નથી. ધ્યાનથી સાંભળજો. આપણે કોઈની પાસે જઈને પૂછી આવીએ અમને આ દુઃખ આવ્યું છે, તમારે શું કરવું? અને બીજા કોઈ માતાને ભળાવી દે, બીજા કોઈ પિતાજીને ભળાવી દે, તું આને જપજે ને આને જપજે ને આને જપજે. એના કરતા આપણને દુઃખ આવે તો બીજી જગ્યાએ જવા કરતા આપણા કુળદેવીની ઉપાસના કરવી.